છે. પણ યાદવો જય યાદવ જય માધવ ગર્વથી બોલીએ છે, તો રેજિમેન્ટનો મુદ્દો ગુજરાતમાં થોડોક ઓછો છે, એને લઈને આપણે તલવાર રાસ કરવાનો છે. અને હજી તમને આ મંચ ઉપરથી કહી દઉં કે વિજયભાઈ આહિર જે અહીંયા આવ્યા છે, તલવાર રાસ એનું સપનું છે ને એનો વિચાર છે, બાકી કરવાનો તો સમાજે છે. આ મંચ ઉપરથી એ જાહેરાત કરું, હું ખાલી એટલું કહું છું કે તમે બધા ન હો તો કાંઈ ન થાય. અહીંયા જસુબાપાને, કલ્પનાબેનને અને સમસ્ત ટીમને રાસ કરવો હતો, પણ એકલા કલ્પનાબેન રમે તો રાસ થાત. તમારી હાજરી વગર કાંઈ શક્ય નથી. જે કાંઈ પણ થાય છે એ સર્વના સાથથી, એકતાથી અને બધા હાલે તો જ થાય. બાકી પ્રસ્થાપિત તો બધા કરી દે. મેં કીધું કે વિજયભાઈને તલવાર રાસ કરવો હતો, વિજયભાઈએ મને કીધું કે બેન આમ આગળ વધીએ, પણ તમારા બધા વગર કાંઈ નહીં થાય. તમે બધા હશો. અને મને પણ ક્યાંક ને ક્યાંક બાપા એવું કેમ દેખાય કે રામબાઈમાં એમ કહે છે કે તલવાર રાસ તો વાવણિયામાં જ થવો જોઈએ. તલવાર રાસ વાવણિયામાં થશે એવી રામબાઈ માની અને દ્વારકાધીશની ઈચ્છા હશે તો આપણે આગળ વધીશું. ને આ જે પહેરવેશ પહેર્યો છે ને, આ રાણીઓ જે લાગે છે ને, આ ખોરડાની ખાનદાની આહિર કુળની આબરૂ અને સીધી લીટીના આહિરત્વ બ્રાન્ડના વારસદાર છે. આ જ લોકો સાહેબ આહિર કુળને ઉગા આપી શકે, બીજાની તાકાત જ નથી. ભોજો મકવાણો આને આંગણે આવે, બીજા કોઈની ત્રેવડ નથી આહિરાણીઓ. અને તમે આ પહેરવેશ નહીં પહેરો તો આવનારી પેઢીને સંદેશ કોણ દેશે? દુનિયા તો હાલે છે, રીલ્સ બનાવે, વિડીયા બનાવે, ઓલી બ્રાન્ડ ને ઓલી બ્રાન્ડ ને ઓલી બ્રાન્ડ, તારી બધી બ્રાન્ડ ફીકી પડે, આ પહેરીને નીકળે કાંઈ ન ઘટે. અને આ તો ગર્વથી પહેરવાનું. ગઈ કાલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્ઝામમાં કોલેજમાં 1200 વિદ્યાર્થીઓની વચ્ચે હું આ પહેરીને પરીક્ષા દેવા ગઈ હતી, તો તમારાથી કેમ ન થાય? ટ્રસ્ટીને પૂછ્યું કે સાહેબ આ પહેરીને આવું? તો કે બેન એવા અમારા નસીબ ક્યાંથી કે આ પહેરવેશના દર્શન અમારે થાય. એ પટેલ હતા, આપણા આહિર પણ નહોતા. તો આવું ગૌરવ લ્યો, આ પહેરો અને હંમેશા આવા માલો. આ પહેરીએ ને ત્યારે અંદરથી એમ થાય કે રજવાડું તો મારી જ આગળ છે, રાણી તો હું જ છું, બીજું બધું દુનિયામાં ખોટું છે.